રોંઢા ટાણે બંધ થાય છે. હો, આને રામવાળાના દુઆ જોડાણા. હો,
ઓ
તો ધારી અમરેલી ધુલિયાન થર થર ખાંભા થાય,
થાય
ઈ દરવાજા દેવાય. એ ઓલા રોંઢા ને ટાણે રામડા અંગ્રેજને જર મારવા ફળન બળિયા જોધા બે, ત્રીજું ઘરમાં તે એ ઓલું રણતા જગાડ્યું રામડા.
રામડા. વાહ વાહ. રામડા.
અંગ્રેજ અને જર્મનની પહેલી લડાઈ વખતે રામવાળાનું બારવટું, એમ આ દુઓ સાક્ષી દે છે. વાળો ગાયક વાડથી માણો જો મનાય
થાય.
તો ફોજું ફાકી જાય રશિયન વાળી રામડો.
વાહ.
તારી જે કાળા તણા ઓલા શત્રુ નો કરે શેડ, ઈ કાદુ ને એકલિયા કેડ રમત લઈ માંડી રામડા. ચાંચઈને ડુંગર ચડી હાકલ દેશ હિંદવાણ, ખેપડ જાય ખરસાણ કાળપુસા કાળાઉત, છત્રીવટ ખલકું તણી અને હાલીતી હેમાળે, એને વાવડીએ વાળે રાખી ખવે રામડા. ઓ કોપ્યો તો અજનીનો કુંવર તઈ રોળાણું રાવણ રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાણી રામો ધચો.
ઓ
શક્તિ સુતીતી શોકમાં એને કોઈ આપતલ નહોતું આહાર, ઈ તૃપત કરી તરવાર એને રેડ પીવર આવી ન રામડા. ગોવિંદભાઈ, વચમાં એક દંતકા દંતકથા જેવી વાત છે. એક સરકારી થાણે વાવડ મળ્યા કે રામવાળો આવ્યો નો મુખ્ય અમલદાર પોલીસને બાવરો થઈ અને મીંડો કેવા, સાલાઓ ક્યાં મરી ગયા, તમારો બાપ આવશે. એમ બોલતા બોલતા એને બફન થઈ ગયું, ભાગ્યો નજીકના રખેહરના ઘરમાં ગુહી ગયો અને આ રખેવાળીનું ઘરવા રખેહરની ઘરવાળીનું ઓઢણું ઓઢી ઘંટીએ બેહી ગયો.
ઓહો.
મીંડો દરવા દળવા ઘરાર ઘરાર ઘરાર. ખરેખર રામવાળો હતા નહીં. વિટોળામાં લુગડા ઉડ્યા હતા અને એમાં લીલું લુગડું ઉડતું જોઈ કોઈએ માનેલ કે રામવાળાનો નેજો છે અને રાડ બોલેલ. સાચી વાતનો ખ્યાલ આવતા પોલીસે સાહેબને ઢોલીના ઘરમાંથી ગોત્યા, પણ સાહેબ તો હજી ઘંટી ફેરવે છે અને બકતા બકવાદ ઉપડી ગયો છે કે હું રખેરની વહુ છું, રખેરની વહુ છું.
ઓહો.
પોલીસે સાહેબને માંડ સમજાવ્યા કે રામવાળો નથી, વીટોળો હતો. અને તરત સાહેબ ખીજાણા, સાલા.